તો જય જવાન જય કિસાન મિત્રો. તો આપણે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે કપાસ જોઈ શકો છો, કેટલો મસ્ત એવો કપાસ થઈ ગયો છે. ફાલ પણ સારો એવો આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવો કપાસ થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો,
મોટા મોટા કપ્પા થઈ જવા ચડે.
મસ્ત મોટો કપાસ થઈ ગયો છે અને ઝીંડવા પણ લાગવા માંડ્યા છે હવે મિત્રો. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક જરૂરથી કરી નાખજો મિત્રો, અને કોમેન્ટ પણ કરજો મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છે. તો મિત્રો, કપા તો બહુ મોટો થઈ ગયો છે, પણ હવે વરસાદ આવશે તો સાપા ખરી જશે એવું લાગે છે.
તો બીજા કેનો અહીં કમાલ છે.
આજ ખાતર પણ નાખ્યું છે કપામાં
બીજા
અને દવા પણ મારવી છે. દવા હજી કાલે કેમ દવા મારાશે મિત્રો, આજ નથી મારવી. તો આ છોકરા રમે છે કપામાં, તમે જોઈ શકો છો મિત્રો. તો બસ મિત્રો, વિડિયો સારો લાગે તે સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો.